નમસ્કાર, Zee 24 કલાકના ખાસ કાર્યક્રમ કંટ્રોલ રૂમમાં આપનું સ્વાગત છે. હું આપની સાથે નિધિ. દર્શકોનો મનપસંદ કાર્યક્રમ કંટ્રોલ રૂમ સમસ્યાથી તેના સમાધાન સુધી લોકોની વહારે રહ્યો છે અને તેથી જ આ કાર્યક્રમને કલ્પના બહારનું સમર્થન મળી રહ્યું છે. કંટ્રોલ રૂમનો ફોન 24 કલાક રણકતો રહે છે. રોજ લોકો પોતાની સમસ્યાના સમાધાન માટે Zee 24 કલાકના પ્રતિનિધિઓને વિનંતી કરી રહ્યા છે અને અમે પણ જેટલા થઈ શકે તેટલા તમામ લોકોને ન્યાય અપાવવાનું કામ પણ કરી રહ્યા છીએ. જે તમામ લોકોને અમે ન્યાય અપાવ્યો તેમાંથી કેટલાક લોકોની સારી કહાનીઓ અમે આપને બતાવીએ છીએ. આજે જે કહાનીની વાત કરવી છે તે પંચમહાલની છે. પંચમહાલ જિલ્લાના હાલોલ તાલુકાના કડાચલા ગામમાં રહેતા 60 વર્ષીય વિધવા વૃદ્ધા આધાર કાર્ડને લઈને પારાવાર પરેશાની વેઠી રહ્યા છે. છેલ્લા 10 વર્ષથી આધાર કાર્ડ પુરાવા તરીકે સૌથી વ્યાપક તરીકે ઉભરી આવ્યું છે. વિવિધ સહકારી સેવાઓનો લાભ લેવા માટે આધાર કાર્ડ એક અનિવાર્ય દસ્તાવેજ બની ગયું છે. તેવામાં આધાર કાર્ડ વગર આ વૃદ્ધા કોઈ સરકારી લાભ લેવા માટે પણ સક્ષમ નહોતા. આથી તેમણે Zee 24 કલાકને ફોન કરીને પોતાની સમસ્યા જણાવી. ફોન આવતાની સાથે જ કંટ્રોલ રૂમની ટીમ પોતાની કામગીરી શરૂ કરી દીધી.
આદિવાસી બાહુલ્ય ધરાવતો મધ્ય ગુજરાતનો જિલ્લો એટલે પંચમહાલ. આમ તો પંચમહાલના જન જન સુધી તમામ સરકારી સેવાઓ પહોંચે તે માટે ખૂબ દાવાઓ કરાય છે અને જમીની સ્તર પર પ્રયત્નો પણ ઘણા કરાય છે. તેમ છતાં ઘણા એવા નાગરિકો છે કે જેમના સુધી સામાન્ય ગણાતી સુવિધા પણ પહોંચી નથી, જેમ કે આધાર કાર્ડ. આમ તો આપણા દેશમાં હવે આધાર એટલે જાણે કે ઓળખ કાર્ડ. છેલ્લા 10 વર્ષમાં આધાર કાર્ડ એટલું જરૂરી બની ગયું છે કે વિવિધ સરકારી સેવાનો લાભ લેવા માટે આધાર કાર્ડ એક અનિવાર્ય દસ્તાવેજ છે. એટલે જો આધાર કાર્ડ ન હોય તો ઘણી અડચણોનો સામનો કરવો પડે છે. પંચમહાલના શારદાબેન પણ આવી જ સમસ્યાનો સામનો કરી રહ્યા છે. 60 વર્ષના ગંગા સ્વરૂપ વૃદ્ધા શારદાબેનના આધાર માટે વલખા, હજુ સુધી નથી બન્યું આધાર કાર્ડ.
છેલ્લા 10 વર્ષથી શારદાબેન અને તેમનો પરિવાર શારદાબેનના આધાર કાર્ડ માટે ધરમના ધક્કા ખાઈ રહ્યો છે, પણ હજુ સુધી તેમનું કાર્ડ નથી નીકળ્યું. બબ્બે વખત તેમના આધાર કાર્ડ માટેની એકનોલેજ રિસિપ્ટ પણ મળી, છતાં તેમના હાથમાં હજુ સુધી આધાર કાર્ડ નથી આવ્યું. જેથી આયુષ્માન કાર્ડ, કિસાન સન્માન નિધિ યોજના, વૃદ્ધ પેન્શન યોજના જેવા લાભ એકમાત્ર આધાર કાર્ડ ન હોવાના કારણે તેમને મળતા નથી. શારદાબેનના પરિવારે આધાર કાર્ડ કઢાવવા માટે ખૂબ મહેનત કર્યા પછી આશા મૂકી દીધી. જો કે આ નિરાશાના દિવસોમાં તેમને Zee 24 કલાકના કંટ્રોલ રૂમ કાર્યક્રમની જાણ થઈ. તેમણે તરત જ કંટ્રોલ રૂમનો નંબર મેળવીને અમારી ટીમનો સંપર્ક કર્યો અને પોતાની સમસ્યા વિગતે જણાવી. સમસ્યાની ગંભીરતા અમે સમજ્યા અને સમય વેડફ્યા વગર અમારી ટીમે શારદાબેનની સમસ્યા ઉકેલવાનું બીડું ઉપાડ્યું. નીકળી પડ્યા કડચલા ગામ જવા માટે. પંચમહાલથી કડચલા ગામનું અંતર લગભગ 60 કિલોમીટર જેટલું છે, એટલે અમારી ટીમ આશરે 1.5 કલાકમાં કડચલા ગામમાં પહોંચી ગઈ.
લોકોની સમસ્યાને સમાધાન સુધી પહોંચાડનાર Zee 24 કલાકની ખાસ રજૂઆત કંટ્રોલ રૂમમાં આ વખતે ફોન આવ્યો છે પંચમહાલ જિલ્લાના હાલોલ તાલુકાના કડાચલા ગ્રામ પંચાયતના સમધર ફળિયા ગામથી. સમધર ફળિયામાં શારદાબેન નામના એક વૃદ્ધ મહિલા રહે છે, જેમને આધાર કાર્ડની સમસ્યા છે. તો આપણે સમધરપુરા ગામની અંદર જ જઈને જાણીશું કે ખરેખર શું સમસ્યા છે અને આ સમસ્યાનું શું સમાધાન થઈ શકે છે.
સમદરપુરા ગામનો સિંગલ પટ્ટી રોડ અમે ધીમે ધીમે આગળ વધ્યા. ગામમાં પ્રવેશતાની સાથે જ ધૂળિયા કાચા રસ્તા, નળિયા અને છાપરાવાળા મકાનો, ઘરની બહાર માટીના લીંપણ કરી બનાવેલા ઓટલા અમને આદર્શ ગામડાનો ભાસ કરાવી રહ્યા હતા. આપેલા સરનામા પ્રમાણે શારદાબેન ચૌહાણના ફળિયા સુધી અમે પહોંચી ગયા.
હાલ આપણે સમધરપુરા ફળિયાની અંદર પહોંચી ગયા છે અને શારદાબેનના ઘર સુધી પહોંચીશું, ત્યારબાદ જાણીશું કે ખરેખર તેમને શું સમસ્યા છે, કેટલા સમયથી છે અને શા માટે આજે આધાર કાર્ડ છે તે નથી નીકળી શકતું. જે લાગતા વળગતા અધિકારીને વિભાગ છે તેમને પણ ફોન કરી અને પહોંચવાનો પ્રયત્ન કરીશું અને જે સમસ્યા છે તેને સમાધાન સુધી પહોંચાડીશું.
શારદાબેનનું જૂનું પુરાણું નાનકડું ઘર, છત પર છાપરા અને છાપરા ઉડી ન જાય તે માટે મૂકેલી ઈંટો. ઘરની બહાર તો ઠીક, ઘરની અંદર પણ દિવાલો રંગવિહીન હતી. જમીન પર ટાઇલ્સ નહીં, પણ હાથથી કરેલું લીંપણ. ઘરમાં ઘણ્યું ગાંઠ્યું રાચરચીલું. ઘરની આ સ્થિતિ અમને શારદાબેનની પરિસ્થિતિનો પહેલો અંદાજ આપી રહી હતી. અમે તેમના ઘરની બહાર પહોંચ્યા તે સાથે જ પરિવારમાં ઉમળકો જોવા મળ્યો અને એ જ ઉમળકા સાથે ભાવભેર શારદાબેનના પરિવારે અમને ઘરમાં આવકાર્યા.
શારદાબેનના પતિનું એક વર્ષ પહેલા જ અવસાન થયું છે. હાલ તેઓ પોતાના બે દીકરાઓ સાથે રહે છે. અમે બેઠા અને નિરાંતે શારદાબેન ઉપરાંત તેમના પુત્ર સાથે વાતચીત કરી અને આખી સમસ્યા વિશે વિગતે ચર્ચા કરી. અત્યાર સુધી આધાર કાર્ડ કઢાવવા માટે તેમને કેટલા પ્રયત્નો કર્યા તે પૂછ્યું અને તમામ દસ્તાવેજો તપાસ્યા. કામ ક્યાં અટક્યું છે અને કેમ શારદાબેનનું આધાર કાર્ડ નથી નીકળી રહ્યું તે ક્ષતિ જાણવાનો પણ પ્રયત્ન કરો.
Zee 24 કલાકની ટીમ હાલ જે શારદાબેન હતા તેમની પાસે પહોંચી ગઈ છે. તમને દ્રશ્ય બતાવવા માંગીશ કે શારદાબેન છે આપણી સાથે, તેમનો પરિવાર પણ છે, એમના જે બે પુત્રો છે તે પણ તેમની સાથે છે. એટલે આ બે પુત્રો અને માતાનો પરિવાર છે ત્રણ લોકોનો. શારદાબેનના પતિ છે તે 2023માં ગુજરી ગયા છે, કેન્સર હતું તેમને. પરિવારની સ્થિતિ ખૂબ દારૂણ છે અને આધાર કાર્ડની સમસ્યા તેમને છે. તેમની પાસેથી અમે જે ડોક્યુમેન્ટ છે જોઈ શકો છો આપ કે આ જે ડોક્યુમેન્ટ છે તે પણ અમે જોયા છે. બે બે વખત તમને એકનોલેજમેન્ટ શીટ પણ મળેલી છે. આ શારદાબેન પાસેથી આપણે જાણીશું શું સમસ્યા છે. શારદાબેન, શું સમસ્યા છે ને કેટલા સમયથી છે?
અમારે તો સાહેબ આધાર કાર્ડ કઢાવવા ગયા તો આધાર કાર્ડ નીકળ્યો નહીં. તો મારું નામ શારદાબેન જસવંતભાઈ ચૌહાણ, ગામ સમધરપુરા.
હા,
તો મારું આધાર કાર્ડ નીકળતું નથી, તો મારે શું કરવું?
કેટલા સમયથી બેન તકલીફ છે?
કેટલાય સમયથી જ્યારના આધાર કાર્ડ કઢાવીએ છીએ ત્યારનું આવતું જ નથી, તો પછી એને શું કરવાનું?
પછી તમે અમારો ટીવી ચેનલનો સંપર્ક કર્યો,
પછી તમને અમે એકાબીજીને પૂછીને તમે એને જાણ કરી તો તમે અમારી જોડે આવીને અમારું જાણકારી લઈ જાઓ.
Zee 24 Kalak.
જી, 24 કલાક.
શું કર્યું હતું, શું કીધું હતું તમે એમને?
તો સાહેબ ગમે તે રીતે અમારો આધાર કાર્ડ કઢાઈ આપશે એવી રીતે જાણ કરી તમામ. અત્યારે મારો પતિ મરી ગયા છો તો અમને વારસાઈ કરાવવાની છે તો આધાર કાર્ડ જોઈએ. મારે સરકારી કામમાં કંઈ લાભ જોઈતો હોય તો આધાર કાર્ડ જોઈએ. તો બધાય કામમાં આધાર કાર્ડ જોઈએ.
સ્વાભાવિક રીતે આધાર કાર્ડ ન હોવાથી અન્ય કોઈ સહાયનો લાભ શારદાબેનને મળતો નહોતો, કેમ કે હવે લગભગ તમામ યોજનાઓમાં આધાર કાર્ડ ફરજિયાત થઈ ચૂક્યું છે. પોતાની માતાનું આધાર કાર્ડ નીકળે એ માટે 10-10 વર્ષથી તેમના પુત્ર પ્રયાસ કરતા રહ્યા, પણ કોઈ નિવેડો ન આવ્યો. અમારી ટીમે શારદાબેનના પુત્ર જગદીશભાઈ સાથે પણ વાતચીત કરી.
Zee 24 કલાકમાં કંટ્રોલ રૂમમાં ફોન કરવાનું કારણ એક જ હતું કે અત્યાર સુધી અમે આધાર કાર્ડ માટે બધી જગ્યા પર ધક્કા ખાધા, પણ હજુ એનું નિરાકરણ આવતું નથી. 2, 3, 4, 5 જગ્યાએ ચેક કરાયું, તમારું કાર્ડ રિજેક્ટ છે, પછી કોઈ જગ્યાએ અટકેલું છે. દરેક જગ્યા પર અલગ અલગ જાતના જવાબો મળે છે.
કેટલા વર્ષથી આ સમસ્યા?
લગભગ ફર્સ્ટ અમે 2015માં કઢાવ્યું હતું, ત્યારથી પ્રોબ્લેમ અત્યાર સુધી સોલ્વ થયો નથી. તો દરેક ની સમસ્યાનું સોલ્યુશન Zee 24 Kalak લાવે છે, તો અમે એક આશા રાખી છે કે તમે એનું સોલ્યુશન લાવી આપો, કારણ કે અમે બધી જગ્યા પર ધક્કા ખાઈને થાકી ગયા છે.
હવે શારદાબેનની સમસ્યા શું હતી તે અમે સ્પષ્ટ રીતે સમજી લીધી. શારદાબેન સાથે વાત કરતા જાણવા મળ્યું કે એમને અત્યાર સુધી આધાર કાર્ડ નથી નીકળ્યું. વર્ષ 2015થી શારદાબેન તેમનું આધાર કાર્ડ કઢાવવાના પ્રયત્નો કરી રહ્યા છે. બબે વખત તેમને આધાર કાર્ડ કઢાવવા માટે એકનોલેજમેન્ટ રિસિપ્ટ આપવામાં આવી છે, પરંતુ ટેકનિકલ કારણોસર તેમનું આધાર કાર્ડ રિજેક્ટ થઈ જાય છે. બીજી તરફ આધાર કાર્ડ માટે જરૂરી તમામ દસ્તાવેજો પણ તેમની પાસે ઉપલબ્ધ છે, છતાં તેમનું આધાર કાર્ડ નથી નીકળી શક્યું. શારદાબેનના પતિ ગત વર્ષે અવસાન પામ્યા હોય હવે વૃદ્ધા પેન્શન, કિસાન સન્માન નિધિ જેવી અનેક સરકારી યોજનાનો લાભ લેવા માટે વારસાઈ કરાવવા સહિતના કામો પણ થઈ શકતા નથી. તો શારદાબેન અને તેમના પુત્રોએ પણ ઘણી વખત પ્રયત્નો કર્યા, પરંતુ કોઈ સમાધાન નીકળ્યું નહીં. જેથી જલ્દીથી જ આધાર કાર્ડ નીકળે તેવી મદદની આશ શારદાબેન અમારી પાસે રાખી રહ્યા હતા. એટલે અમે તેમના ઘરેથી જ અમારા પ્રયત્નો શરૂ કર્યા. શારદાબેનની સમસ્યા જાણી અને તમામ દસ્તાવેજો વેરીફાઈ કર્યા બાદ અમને લાગ્યું કે હાલોલના મામલતદાર પાસેથી નિવેડો આવી જશે. અમે તરત જ હાલોલ તાલુકા મામલતદારને આખી સમસ્યા અંગે ટેલિફોનિક જાણ કરી. મામલતદારે જણાવ્યું કે હાલ આધાર કાર્ડ તાત્કાલિક ધોરણે તો નહીં નીકળી શકે, પરંતુ સમસ્યાના વૈકલ્પિક સમાધાન રૂપે તેમને પોતાના લેટર પેડ પર ભલામણપત્ર આપી શકાય, જેથી થોડીક રાહત તેમને મળી શકે. અને આ ભલામણપત્ર આપવાની ખાતરી પણ મામલતદાર સાહેબે આપી.
સાહેબ, હવે અમારી ચેનલમાં છે ને કંટ્રોલ રૂમ નામનો પ્રોગ્રામ ચાલે છે, જેમાં જે લોકોને સમસ્યા હોય ને તો એ સમસ્યા લોકો ડાયરેક્ટ ચેનલને જણાવતા હોય છે અને ચેનલ જે તે જિલ્લા પ્રતિનિધિને એ સમસ્યા જણાવતી હોય છે. એટલે આવી એક સમસ્યા આપના વિસ્તારની હાલોલ તાલુકાનું જે કડાચલા ગામ છે ને, તેને એક વિધવા બેનની સમસ્યા હતી કે એમનું આધાર કાર્ડ નીકળતું નથી, પહેલેથી જ પ્રોબ્લેમ છે. તો આધાર કાર્ડ માટે એ લોકોએ ઘણા પ્રયત્નો કર્યા, એ લોકો જોડે એકનોલેજમેન્ટ સીટ પણ છે, પણ એમની પાસે આધાર કાર્ડ આવતું નથી સાહેબ. તો એના માટે આપણા થકી કોઈ મદદ થઈ શકે?
એવું હોય ને તો એ બેનને કાલે મને મળવા મોકલજો, હું મારા લેટર ઉપર એમને આપીશ.
શારદાબેનની છેલ્લા 10 વર્ષથી આધાર કાર્ડ નહીં મળવાની સમસ્યાના અંશત સમાધાન સુધી Zee 24 કલાકે પહોંચવાનો પ્રયત્ન કર્યો.
પણ હજુ 100% સમાધાન નથી થયું અને તે સમાધાન હવે તાલુકા સ્થળે આવેલા મુખ્ય આધાર કાર્ડ કેન્દ્ર પરથી જ થશે. પણ સાંજ પડી ગઈ હોવાથી હવે બીજા દિવસની રાહ જોવાની હતી. અમે નક્કી કર્યું કે આવતીકાલે શારદાબેનને સાથે લઈને અમે હાલોલ તાલુકા મથકના મુખ્ય આધાર કાર્ડ કેન્દ્ર પર જઈશું.
2015થી એટલે લગભગ 10 વર્ષ કરતાં વધારે સમયથી પણ તેમને આધાર કાર્ડની જે સમસ્યા છે તે નડી રહી છે. આધાર કાર્ડ નહીં હોવાના કારણે તેમને વિધવા પેન્શન નથી મળતું, સાથે સાથે તેમને જે વારસાઈ છે અને જે ખેતી બાબતના જે પ્રશ્નો છે તે પણ હલ નથી થતા. એટલે Zee 24 કલાકના કંટ્રોલ રૂમમાં તેમને ફોન કર્યો હતો. Zee 24 Kalak હાલ તેમના ઘરે આવ્યું છે. આધાર કાર્ડ માટેના જે જરૂરી દસ્તાવેજો છે તેની ચકાસણી કરી છે. હવે આપણે જે લાગતા વળગતા અધિકારી છે અને જે ડિપાર્ટમેન્ટ છે તેમનો પણ સંપર્ક કરીશું ને જે શારદાબેન છે તેમનું આધાર કાર્ડ ખૂબ જ વહેલી તકે મળે તેવા પ્રયત્નો કરીશું.
શારદાબેનના ચહેરા પર એક વિશ્વાસ ચમકતો હતો અને એ વિશ્વાસ પર અમારે ખરા ઉતરવાનું હતું. 10 વર્ષથી જેમનું આધાર કાર્ડ નથી નીકળ્યું એમણે 3650 દિવસ સુધી રાહ જોઈ, પરંતુ હવેની એક રાત અને બીજા દિવસે ઉગનારો સૂરજ શારદાબેન માટે નવી આશા સાથે ઉગવાનો હતો. તેમની આંખોમાં ઉગેલો આશાનો સૂરજ આથમી ન જાય તે માટે Zee 24 કલાકના કંટ્રોલ રૂમની ટીમની જવાબદારી હતી. અમે પણ દ્રઢ સંકલ્પ સાથે નક્કી કર્યું હતું કે શારદાબેનને આધાર કાર્ડ અપાવીને જ જંપીશું.
પંચમહાલના કડછલા ગામના શારદાબેન ચૌહાણ, 60 વર્ષીય ગંગા સ્વરૂપ વિધવા, જેઓ દેશના નાગરિક તો છે પણ નાગરિક હોવાના નાતે આધાર કાર્ડ મળવું જોઈએ તે હજુ સુધી નથી મળ્યું. પણ હવે Zee 24 Kalak તેમની સાથે છે, એટલે ગમે તેવી સમસ્યા હશે તેનું સમાધાન આવી જશે તેવો વિશ્વાસ શારદાબહેને વ્યક્ત કર્યો છે. હવે અમારે તેમના વિશ્વાસ પર ખરા ઉતરવાનું હતું. તેમને મળીને તેમની સમસ્યા જાણી હવે તેમને લઈને સરકારી કચેરીએ પહોંચવાનું હતું, જ્યાં તેમની સમસ્યાના સફરનો અંત આવશે.
ડોક્યુમેન્ટ છે તમારી જોડે?
ડોક્યુમેન્ટ તો છે જ ને.
લાવો છો. આગળ લઈને ગયા હતા તમે, શું કહે છે?
હા, લઈ ગયા હતા. તો તમારું આધાર કાર્ડ નીકળી ગયું, કઈ કટકાઈ ગયું છે એમ કીધું.
અચ્છા, અટકી ગયું છે.
હા.
60 વર્ષીય વિધવા વૃદ્ધા જે 10 વર્ષથી પોતાના આધાર કાર્ડની જોઈ રહ્યા છે રાહ. હવે જવાબદારી અમારી હતી તેમનું આધાર કાર્ડ અપાવવાની અને આ સમસ્યા એક દિવસમાં જ ઉકલે તેમ નથી. તેમના ઘરે ગયા બાદ બીજા દિવસે અમારી જ ગાડીમાં શારદાબેન અને તેમના પુત્ર જગદીશભાઈને સાથે લઈને તાલુકા મથક હાલોલના મુખ્ય આધાર કાર્ડ કેન્દ્ર પર પહોંચ્યા.
દરરોજની જેમ આ સરકારી કચેરીમાં લોકોની ભીડ હતી અને આ ભીડની વચ્ચે જગદીશભાઈ પોતાની માતા સાથે અનેકવાર આવી ચૂક્યા છે, પરંતુ આ વખતે તેમની સાથે Zee 24 Kalak ઊભું હતું. આ વખતે સવાલો કંટ્રોલ રૂમ પૂછવાનું હતું, જેથી જવાબ મળશે જ અને સમસ્યાનું નિરાકરણ આવશે જ તેવો આત્મવિશ્વાસ તેમના ચહેરા અને ચાલમાં પણ ઝળકતો હતો. અમે શારદાબેન અને તેમના પુત્ર સાથે આધાર કાર્ડ કેન્દ્રની અંદર પહોંચ્યા.
હાલોલ તાલુકાના કડાચલા ગ્રામ પંચાયતનું જે સમધર ફળિયું છે તેના શારદાબેન, જેમને લગભગ છેલ્લા 10 વર્ષથી આધાર કાર્ડ નહીં નીકળવાનો પ્રોબ્લેમ હતો, તેમને હાલ આપણે જે પણ ટેકનિકલ ખામી છે તેને સોલ્વ કરવા માટે, તેના સમાધાન માટે હાલોલ ખાતે આવ્યા છે. હાલોલના જે આધાર કાર્ડ કેન્દ્ર છે તેની પાસે આપણે આવ્યા છે. હવે શારદાબેનનું જે આધાર કાર્ડ નથી નીકળતું તેનામાં શું ટેકનિકલ ખામી છે અને કયા કારણોસર તેમનું આધાર કાર્ડ અટકી પડ્યું છે તે અંગે ઓપરેટર અને સંચાલક પાસેથી માહિતી મેળવીશું અને તેમનું જે આધાર કાર્ડ છે વહેલી તકે મળે તેવા પ્રયત્નો કરીશું.
આધાર કાર્ડ કેન્દ્રમાં અધિકૃત ઓપરેટરને અમે મળ્યા અને શારદાબેનની આધાર કાર્ડની સમસ્યા વિશે તેમને અવગત કર્યા. કમ્પ્યુટર ઓપરેટરે પણ સમસ્યાને જાણી ભારે ચીવટપૂર્વક શારદાબેનની આધાર કાર્ડ એકનોલેજમેન્ટ રિસિપ્ટનું ઓનલાઈન ચેકિંગ કર્યું. અમારી ઉપસ્થિતિ હતી અને એનો ભાર કર્મચારીની કામગીરીમાં દેખાયો. કર્મચારીના અનેક પ્રયત્નો છતાં જ આધાર કાર્ડમાં રિજેક્શન જ આવતું દેખાયું. ઓપરેટર સહિત ઉપસ્થિત તમામ લોકો સ્તબ્ધ હતા કે આખરે એવી રીતે કઈ ટેકનિકલ ગુણ છે કે 10 વર્ષથી શારદાબેનનું આધાર કાર્ડ નીકળવાનું નથી. પ્રયત્નો અમારી સામે હતા પણ પરિણામ શૂન્ય. અમે પણ એકવાર આશા છોડી દીધી અને ઉચ્ચ કક્ષાએ રજૂઆત માટે જવા નીકળતા જતા એવામાં જાણે કે ચમત્કાર થયો. જે ઓપરેટર શારદાબેનની રિસિપ્ટની વિગતો કોમ્પ્યુટરમાં નાખી રહ્યા હતા તેમને કંઈક ધ્યાને આવ્યું. તેમણે અમને ઊભા રાખ્યા અને જણાવ્યું કે રિસિપ્ટમાં પેનથી લખેલા નંબર વાંચવામાં તકલીફ પડી રહી છે, તો એકવાર નંબર બદલીને પણ પ્રયત્ન કરી જઈએ. જેવો ઓપરેટર દ્વારા એકનોલેજમેન્ટ રિસિપ્ટનો નંબર નાખ્યો કે તરત જ આશ્ચર્ય વચ્ચે સુખદ પરિણામ પણ મળતું દેખાયું.
હાલ આપણે શારદાબેનને લઈ અને આધાર કેન્દ્ર ખાતે આવી પહોંચ્યા છે. આ તરફ હું તમને દ્રશ્યો પણ બતાવવા માંગીશ કે તેમનું જે આધાર કાર્ડ છે તેને ચેક કરવાનું, એની સ્લીપ ચેક કરવાનું કામ જે છે તે હાલ ચાલી રહ્યું છે. આપ જોઈ શકો છો ઓપરેટર મિત્ર છે આપણી સાથે, એમની સાથે વાત કરીશું. મિત્ર, શું પ્રોબ્લેમ હતો, શા માટે એમનું આધાર કાર્ડ નહોતું મળતું?
અમને આધાર કાર્ડ 3-4 વાર પડાવ્યું હતું. એટલે એમની જોડે બે સ્લીપ છે. ત્યારે તો જૂની સ્લીપો હતી નહીં, તો એમાંથી બીજી વાર પડાવે ને તો આપણને મેન્યુઅલમાં બતાવી દે કે તમારો ઓલરેડી આગળ બની ગયું છે આધાર કાર્ડ. એટલે ઘરે બી ના આવે કે નવું પડાવો તો બી આધાર કાર્ડ ના આવે. અને આપણે જૂનો નંબર લઈને એની પ્રોસેસ કરી છે, એ લઈને પીવીસી ઓર્ડર કાર્ડ આપ્યો છે, તેના પરથી આપણને આધાર નંબર મળી ગયો છે.
ટૂંકમાં હાલ પૂરતો આધાર નંબર મળી ગયો છે,
હા, હાલ પૂરતો આધાર નંબર મળી ગયો છે અમારો.
હવે આધાર કાર્ડ નીકળી જશે.
હવે આધાર કાર્ડ આપણે અપડેટ કરીએ છીએ એમનું, પછી ડાઉનલોડ કરી શકીએ છીએ. 22થી 90 દિવસની અંદર ગમે ત્યારે મેસેજ હતા આપણે લઈ શકીએ છીએ આધાર કાર્ડ.
બિલકુલ, તો આ તરફ જે આધાર કાર્ડ આટલા સમયથી નહોતું મળતું તેમને આધાર કાર્ડનો જે નંબર છે આ ઓપરેટર મિત્રની મદદથી આપણને મળી ગયો છે શારદાબેનનો. જોઈ શકો છો આપ, તેની પ્રિન્ટઆઉટ પણ કાઢી લેવામાં આવી છે. જે પ્રમાણેના દ્રશ્યો હાલ જોઈ શકો છો. ઘણા સમયથી આ નંબર માટે શારદાબેન અને તેમનો જે પરિવાર છે તે રાહ જોતા હતા.
10 વર્ષથી અટવાઈ પડેલા શારદાબેનના આધાર કાર્ડનો નંબર કોમ્પ્યુટર સ્ક્રીન પર જોવા મળ્યો અને બધાને હાશ થઈ. પરંતુ સૌથી વધુ ખુશી શારદાબેનને હતી કે જ્યારે તેમના મુખ પર સ્પષ્ટપણે જોઈ શકાતી હતી.
તમારો ખૂબ ખૂબ આભાર માનું છું. એક તો જીટીવીનો અને એમનો જે કંટ્રોલ રૂમમાં ફોન કર્યો અને જે ટીમ મોકલી, એના દ્વારા જે સોલ્યુશન જે મળ્યું છે એનાથી અમે બહુ ખુશ છીએ.
બિલકુલ, શારદાબેન પણ આપણી સાથે છે, એમની સાથે પણ વાત કરીશું. શારદાબેન, શું કહેશો, આટલા વર્ષ પછી હવે આધાર કાર્ડ આવે છે?
તમારો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ સાહેબ. તો તમે અમારું આધાર કાર્ડ કઢાવી આપી તો તમારો ખૂબ આભાર.
આધાર કાર્ડના ઓપરેટરની સૂચકતાથી અને Zee 24 કલાકના પ્રયત્નોથી આધાર કાર્ડનો નંબર મળી ગયો. આટલા વર્ષોથી ક્યાંક અટવાઈ ગયેલા આધાર કાર્ડ માટે ભવિષ્યમાં કોઈ સમસ્યા ન ઉદ્ભવે એ માટે ઓપરેટર દ્વારા શારદાબેનના ફિંગરપ્રિન્ટ, રેટિના બાયોમેટ્રિક અપડેટ પણ કરવામાં આવ્યા. હવે થોડા દિવસોમાં આધાર કાર્ડની હાર્ડ કોપી પણ શારદાબેનના ઘરે મળી જશે અને એ મળે ત્યાં સુધી શારદાબેન આધાર કાર્ડની જગ્યાએ આધાર કાર્ડ કેન્દ્ર પરથી આપવામાં આવેલી રિસિપ્ટનો પણ વૈકલ્પિક ઉપયોગ કરી શકશે. અમે આધાર કાર્ડ સેન્ટરની બહાર આવ્યા, જ્યાં શારદાબહેન અને તેમના પુત્રની ખુશી સમાતી નહોતી. બંનેને પરિવારજન ભાવુક પણ થઈ ગયા. અમને તો શારદાબેને આશીર્વાદ આપ્યા કે તમે ભગવાન બનીને આવ્યા, આ જ રીતે અન્યોના કામ કરવાની શક્તિ પ્રભુ તમને આપે.
તો આખરે શારદાબેનની જે 10 વર્ષ જૂની સમસ્યા હતી કે તેમનું આધાર કાર્ડ જે છે તે નહોતું નીકળી શકતું, દ્રશ્યો બતાવવા માંગીશ કે તેમનું આધાર કાર્ડ હવે નીકળી ચૂક્યું છે. આપણી પાસે શારદાબેનનો આધાર કાર્ડ નંબર આવી ચૂક્યો છે. ઘણા વર્ષોથી ટેકનિકલ ખામીને લીધે અટવાયેલો નંબર હતો 63 64 81 88 અને આગળનો જે નંબર છે ટૂંકમાં એ આધાર કાર્ડ નંબર આવી ચૂક્યો છે અને આધાર કાર્ડ પણ હવે તેમના ટૂંક સમયમાં મળી જવાનું છે. શારદાબેન, શું કહેશો, હવે આધાર કાર્ડ તો આવી ગયું?
હા, બહુ ખુશી થઈ ગયું. તમારો ખૂબ આભાર માનીએ છીએ સાહેબ. આટલી મદદ મળી તો બહુ મદદ થઈ ગઈ એમ સાહેબ. કોઈ સહારો નતો મને, તમે અમને લાભ અપાવશો અને એવી આશા રાખીએ છીએ સાહેબ.
બિલકુલ, તો ક્યાંક શારદાબેન હવે આટલા વર્ષોથી સમસ્યા જે હતી એનું નિરાકરણ આવ્યું છે, તેનું સમાધાન થયું છે, એટલે એક લાગણીવશ થઈ ગયા છે. એમના પુત્ર છે આપણી સાથે. કેવી તકલીફ હતી મિત્રને, હવે શું કહેશો?
10 વર્ષથી તકલીફ હતી, જે 2 દિવસમાં સોલ્યુશન એનું આવી ગયું છે.
કાલે તો રજા હતી, એના કારણે બંધ રહ્યું. બાકી એક જ દિવસમાં સોલ્યુશન. જી ટીવીનો ખૂબ ખૂબ આભાર માનું છું અને જેમની ટીમનો બી ખૂબ ખૂબ આભાર માનું છું.
અમારી જવાબદારી અમે બખૂબી નિભાવી અને એના આશીર્વાદ પણ અમને અઢળક મળ્યા. ફરીથી સમાધાનની આ સફરમાં મુકામ સુધી પહોંચ્યા અને કામ પૂરું કર્યું, એનો સંતોષ પણ અઢળક મળ્યો. Zee 24 કલાકનું કંટ્રોલ રૂમ દર્શકો માટે અઠવાડિયાના 7 દિવસ ચાલુ રહે છે. જો તમે પણ આવી કોઈ સમસ્યાથી ત્રસ્ત છો અને તંત્રમાં નથી થઈ રહ્યું તમારું કામ, તો ઉઠાવો ફોન અને કરો એક કોલ. Zee 24 કલાકનો કંટ્રોલ રૂમ કરશે તમારો પ્રોબ્લેમ સોલ્વ.
Zee 24 કલાકના પ્રયત્નોને લીધે અને વહીવટી તંત્રના પણ પ્રયત્નોને લીધે 10 વર્ષ જૂની જે સમસ્યા હતી આધાર કાર્ડ નહીં નીકળવાની, એ શારદાબેનની સમસ્યાનો હવે અંત આવ્યો છે. એટલે Zee 24 કલાકે ફરી એક વખત સાબિત કરી બતાવ્યું છે કે Zee 24 Kalak સમસ્યાથી સમાધાન સુધી પહોંચે છે. નમસ્કાર.
સામાન્ય માણસની સમસ્યાઓનો કોઈ પાર નથી અને સમસ્યાના સમાધાન માટેની ભાગદોડ પણ અપાર હોય છે. પરંતુ હવે કોઈ પણ સામાન્ય વ્યક્તિએ સમસ્યાના સમાધાન માટે દોડધામ કરવાની જરૂર નથી, કેમ કે Zee 24 કલાકે શરૂ કરેલો કંટ્રોલ રૂમ સમસ્યાથી તેના સમાધાન સુધી રહેશે તમારી સાથે. તો હોય તમારી પણ કોઈ સમસ્યા તો કરો આ નંબર પર કોલ, અમે કરીશું તમારી સમસ્યા સોલ્વ. ફરી મળીશું એક નવા એપિસોડમાં, ત્યાં સુધી આપ જોતા રહો આપની મનપસંદ ન્યૂઝ ચેનલ Zee 24 Kalak. નમસ્કાર.